આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે. નર્મદા જિલ્લાના કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યા અને સુરત જિલ્લાના અનુસૂચિત જાતિ યુવાનની પોલીસ કસ્ટડીમાં હત્યાના આરોપ સાથે હત્યારાઓની ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સ્વયં સૈનિક દળ દ્વારા Vadodara કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી અને મૌખિક રજૂઆત કરી છે.
અમે આજે અમારો વિષય હતો નર્મદા જિલ્લાના કેવડિયામાં બે આદિવાસી યુવાની નિર્મમ હત્યા અને સુરત જિલ્લાના અનુસૂચિત જાતિના યુવા પોલીસ કસ્ટડીમાં હત્યા કરી દેવામાં આવી, તે આરોપીની ધરપકડ કરવા બાબતે. અને અમે અહીંયા આગળ જય ભીમ, જય બિરસા સાથે જણાવવાનું કે Gujarat અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ લોકો પર થતા અત્યાચારો રોકવામાં સરકાર નિષ્ફળ ગઈ છે. અને તાજેતરનું ઉદાહરણ છે નર્મદા જિલ્લાના કેવડિયામાં બે આદિવાસી યુવાનોને ઢોર મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા, તો તેના ન્યાય માટે. અને બીજું, તાજેતરમાં 7 ઓગસ્ટ 2024ના રોજ સુરતના એક અનુસૂચિત જાતિના યુવાન મહેશભાઈ જીવાભાઈ વાળાને પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા અને ભરૂચ પોલીસ દ્વારા ઢોરમાર મારી તેમની નિર્મમ હત્યા કરી દેવામાં આવી. તો એમને ન્યાય મળે એના માટે અમે સ્વયંસેવી દળના માધ્યમથી આવ્યા છે.